A sihan sihan.
અલી આ ધાબળો શું લ્યા કાઢ્યો?
કેમ?
અલી આ ધાબળો તો પેલા બકાભાઈ નો હો.
તે શું થઈ ગયું?
પોર ચોરી લાય લાય એ જોઈ જશે તો આપણે લોચા પડશે હવડે.
હા હા, એ તો હું ભૂલી જ ગઈ કે તમે ચોરી કરીને લાયા હતા.
હા તને શું હવે શું મૂકી દઉં?
મૂકી દો.
હવે મય મૂકતા કોક જોઈ જાય તો શું કરવાનું હો? તારે શું શું લ્યા કાલે?
એટલે ધાબળો જ મારો હોય, મારા આના ચોર. આ તો આ તો શિયાળામાં ઓઢવાનું મારા બૈરે કહ્યું, ખબર પડી કઈ ધાબળો નહીં.
એટલે તો તારો ધાબળો હા.
આ ધાબળો નહીં પહોંચેલો, આ ધાબળો જ મારો હલ્યા.
એ નહીં તારો ધાબળો, આ ધાબળો અમારો હ.
હજુ પેલા સિંદર પૈસા નહીં આલ્યા મેં.
હવ નહીં આલ્યા દાદા હેડો સીન મોની અમારો વારી.
નહીં તમારો બીજા કોઈ દુકાનમાં મળતો જ ના હોય આવો.
જો જો, અલે આ ડિઝાઇન, આ ધાબળો મારો હોય.
તારે શું નહીં આનો ક્યાં તું પણ આ તો હું લાવી હતી એમ કેવું
લાય અરે મારો
કયું?
બજારમાં.
ઓય ઓય, અડવા નહીં.
હવે અડી નહીં આમ જા હેડો, આમ કે કરો આમ. હવે હડવા દે.
બે ત્રણ ધની ધની થઈને મને તબડાવશો નહીં.
હા તું તાર દાદાગીરી ના કરે પાછી હુકલી ખારે ખૂન પાછી એને
કાલે જ નહીં મારા બૈરી બોલાવીને આવું.
બોલે જાય.
જાહેર બોલાય લે. એ તારું બૈરું હુકલી ખારે કેવું જશે એ હેડો.
ચાલી ચાલી ના કરાય.
તારે શું નવાઈનો તારો ધાબળો તારે શું બહુ લોબી કરજે.
બોલવા નહીં, બોલવા નહીં. રોકડા પૈસા આપી લીધો.
રોકડા પૈસા લઈ લીધો.
બોલાય લે જા તાર બૈરા બોલાય લે અમે જોઈએ.
મારા બૈરો હશે સોડા કાઢી છે તમારા બે જણનો.
અરે આ જોયા જાને હેડો ખેતી કામ જોયા વારી.
કોના કોણ કાઢે જોઈ લઈશું.
બસ હવે બંધ કરો. આ કોણ હ?
અલે મા બૈરું છે લ્યા.
મારું તા બૈરા મારો ખોડો કાઢો.
તારે શું તાર બૈરા બીજે અમે
લાવો મારા બૈરા.
ઓળખતો નહીં બૈરું કોનું કોનું નહીં.
તારે શું અને આઈ મોટી ધાબળો ધાબળો શિયાળો આવે ઠંડી આવી એટલે મેં નાને તું કયું કા ધાબળો ના કાઢે તું તોય તે ધાબળો કાઢ્યો. આ કેટલી જફાતો.
પણ મને શી ખબર?
એ આપણો ધાબળો બતાડું. ગઈ સાલ આપણે ધાબળો લીધો હતો ને, એ ધાબળો કરો.
કઈ કોણે કોણે લીધો છે? કોણે ચોરી?
લે જગલે આપણો ધાબળો લઈ લીધો.
એવું છે?
ઓ અરે અને આને બૈરું.
ઓ,
આ આ તમારો ધાબળો
આ આમલી જેવું, ખાટી આમલી જેવું આનું બળ્યું છે.
હા, હુકી કરે
હા,
આ જો આમલી, આ અમારો ધાબળો છે, અમારો ધાબળો તમે ચોરીને લઈને આવ્યા છો, ચોરીને
તારે આ તારો છે, આ તારો તારો છે. તો
એટલે નહીં તમારો ધાબળો.
લાવ્યા છો તમે.
જાને હવે હુકી ખારે જાય આમ.
હવે દવા દઈશ તારું તો ઘરું દબાઈ ને કહે ફેંકી દઈશ તને.
મેલ દો મેલ દો મેલ દો મેલ દો એને ઘોઘરો મેલ દો મેલ દો એવું ના
અરે એનો અમે લેતા તારો હક દબાઈ દઈશ. તું શું લાવ્યો મારી કને? હે?
મુકા
ચાલ નીકળ અહીંથી. ધાબળો અમારો ચોરી કરી.
પેલી હુકી ખારે ના તો બાપા બાહુબલી જેવું.
તારે ના જોઈતો
હું તો મરી જાય બાપા ગોગરો દબાઈ દીધેલો મારો.
મન પહેલે કહ્યું હતો આ નવો નવો ઝઘડો ના કરે ના કકડાટ ના થાય.
આ બધી બે ધક્કા મારી.
કોકનું વસ્તુ ના તોડી લાવીએ.
પગની નહીં છોડી દયા
આ તો અમારો
ચોરંટાઓ બે
ભોગવવું પડશે,
તારે
ચોરંટાઓ છે, ચોરંટા.
ભોગવવું પડશે, ભોગવવું પડશે.
લોકોના ધાબળા ચોરી લાવો છો તમે લોકો ઠંડીમાં. આ ઠંડીમાં તમારે ઓળવાના કે અમારે ઓળવાના હોય?
બોલી ગઈ આવા ઝઘડા તમે કેટલા દાન કર્યા
આ કઈ દાન કર્યા?
મારી ના તને તો
ચોરેલા ધાબળા દાન કરો છો. ચલો લઈ લો આપણો ધાબળો, લઈ લો. ચલો આ ચોરંટાઓને આપણો ધાબળો લઈને બેસી જાય.
ઓય જવા દે.
ચલો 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 ચલો.
આ પેલી લઈને હેડી રોકો એને, રોકો એને.
મારા નહીં લોકો બાપા જવા દે એને. માર તો આમ ગોગરો ચાલે તો અશો બહાર આવી જાય એવો પેલો હુકી ખારે જેવો પેલી બાપા બાહુબલી જેવી મતો આમ ચાલેલો જાય.
તને શરમ આવે માન્યા ખોત મને આજે તો
પણ તમારા બાપાએ કહ્યું તું ચોરી કરીને લાવવાનો, તમારી લીધે મારી ઇજ્જત ગઈ.
તને દંડાપો આવે તને બાપા મરી ગયો હતું આજે તો હર નહીં થતું બાપા.
હજુ લઈ આવો. આવું
આવા બહાર કાઢેલો મેં ના કહ્યું તો આ લસ લઈ પોતરી બેસી ગયો લોબુ લસ કરી.
ઉહા પાટવાળા તમને કહેવાય નહીં.
તારે શું આ તો શિયાળો તો પરણી એમ ત્યાંથી ચોરી લઈને ખેંચી હેડે તો કોતરી ગાલી. તારે શું માર તો જીવ અધર થઈ ગયેલો તને તો આમ ઊંચી કરેલી તાતો તાતો ટાંગા આમ લાંબડી જેવા થવા આમ થતા હતા.
બાજુવાળા બેને ખબર પડી.
અને મેં વળી મેં કીધું સોળો સોળો તો મન જાણી ગયો તો આમ દબાયેલો મને.
પણ મને શી ખબર હુકી ખારેક ની આવી બાહુબલી જેવી હશે.
માર તો આ ઓછો ને બોછો માં પાણી હવને આવી ગયું. શું વાત કરો?
બાહુબલી ની આવો હુક્કા ખારેક જોડે
પણ પેલું તો જો પાત્રો ફસ ઉકી ખાય ને પેલું બાહુબલી જેવું બૈરું બે ને આમ ઊંચો કરે એવું હતું.
ચોઈ લઈ આવ્યો રે.
સારે શું શી ખબર ચોહી લાવે આપણને શું ચોહી લાવે તો યાર ખેતરમાં જવાનું મોડું થાય.